દુનિયાને પૂરું કરે છે. ખેડૂ માથે એટલો જુલમ છે અને સૈનિકો માથે એટલો જુલમ છે. બોલો, ઓલો ખેડૂ બિચારો આખો દી આમ ધંધો કરીને કોથળા જેવો થઈને આવ્યો હોય ને તો લાઇટ રાતે 2 વાગે આપે. બોલો, કોને કહેવા જાય? અને એમાં રાતે બાપુ વાડીએ લાઇટના નાકા વાળતો હોય ને એ હવાર સુધીમાં તો બાપુ 5-7 વખત તો લાઇટ પાછી જાય. પાણી ક્યાંય હોય, મોટર ક્યાંય હોય, અહીંયાથી ત્યાં અપડાઉન જ કરતો હોય બાપુ. ઉઘાડા પગે અડધી રાતે પાવડા કંપે કરી અને આ દુનિયાને બાપુ અનાજ પકવી અને તમારા મારા ભાણામાં આવે, એનો કોઈ હિસાબ જ નથી. સત્યની બાપુ કોઈ પરખ જ નથી. રામ કોને કહેવું? આપણે મેચ જ્યારે રમાતી હોય તમે જોજો, આમ ડબકું મારે લાઇટ. મેચને માનું છું હું, એવું નથી કહેતો મેચ રમે ખોટું છે એવી વાત નથી, ભલે રમતા મને કાંઈ વાંધો નથી, પણ બાપુ મેચ કદાચ બંધ થઈ જાય તો આ દુનિયા ભૂખી ન મરી જાય. આ ખેડૂત બાપુ થાકી જાય તો શું ધૂળ ખાવી, ક્રિકેટના દડા ખાવા? સત્યની બાપુ પરખ જ નથી. વાહ વાહ મજા મજા જ હાલે છે. એટલે આમના સામું કોક તો જો શું દશા છે આમની. કારણ કે આ તો અત્યારે હવે મારે છોકરા કામ કરે ત્યારે ને કે હું પાવડો લઈને નાકા જ વાળતો હતો અને આવડે આવડે હોપડતો હતો. અહીંયા વાડીએ એકલો હોય શું કરું, લાઇટ જાય તો આપણને અંદર હવે આમને, અને ઈ લાઇટ ચાલુ ને બંધ ચાલુ ને બંધ, મૂળ તો એ માણસ હશે ને, એની હાથે નહીં થતી હોય ને તો એને હાથમાં શું આવે? પણ ઈર્ષા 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 તમે જોવો તો કોને કહેવું? આ જે સત્ય છે ને બાપુ એનો કોઈ હિસાબ નથી. એટલા માટે મહાપુરુષો કહે છે કંઈક માણા બનવાની જરૂર છે. ભલા જ્યાં તમે ટાંકણી વાગો ત્યાં બધે ટાંકણી મારો, ત્યાં આખા શરીરમાં બધે વાગે તો આખા શરીર જેવડો જીવ હોય છે. આ જોવાની જરૂર છે, જાણવાની જરૂર છે. અને અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એવું બાપુ એક તત્વ અંદરથી નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જતો હોય, અત્યારે આ ઉટકીને સાફ સુફ કોણ રાખે છે બાપુ? જોવું તો જોઈએ ને. અને આ બાપુ સદગુરુ સિવાય બાપુ નો તમને મને ભાન થાય. માણા પાણીમાં ધૂપકો મારીને આપઘાત કરવા ગયો હોય ને એ ગમે એટલી મહેનત કરે ને બાપુ પાણીમાં તળિયે જ જાય, ઉપર રહે જ નહીં. અને જીવ નીકળી જાય ને પછી પાણી નો હંગરે, ઉપર આવતો રહે. 3.5 મણની કાયા એમ નામ હોય, વજન એટલો ને એટલો હોય, ઉપર કેમ આવતો રહેતો હોય છે?